મુકેશ તો એનું બનાયેલું બનાયેલું રચાયું રચા. એ રાઠોડ જાતો એની ભૂમિકા સાયના રાજન રજવાડું સમા. આવજે આવજે મારી શરતની ચોપડી તમે મોઢો મારો. પણ દેવી રૂપિયા ખર્ચતા બધું મળશે, તારા જેવું દેવ નહીં મળામાં. માં ઘેર ઘેર કલાકાર છે કોઈ, મારા કર્મનું તું લખી નાખજે માં.
ભાઈ સભાવાળો,
જય ભગવાન.
એ ધનાવાડાના ગોમવાસીઓ, નારીઓ, મારી અઢારે નાથ મળી છે.
બાપુ બાપુ. મારો બાપુ.
અન હું હરતા ભીખા નાથોની આખો ઝોપડી આ ગાદીએ ધણો આવીશું.
ભાઈ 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 ભાઈ.
સુરેશ અલ્પે પ્રકાશ અરવિંદ ખૂબ ખમા પૂછવા વેળાએ
મડી ગાડી રણપુર.
પછી સભાવાળું જે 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 વસ્તી આ મોઢવા નમી છે અન બરોબર હું હરતા ભીખાની માતા ગાદીએ આવીશું. સુરેશ, એ તો જે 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 વસ્તી આ ગાદીએ નમી છે દરેકને મારા હાથના માતાના ભગવાન ખૂબ ખમા કે છે.
વાયરા જેના વાસડા વાળે, મેઘરાજા જેના પોનેડા ભરે, વાયરા જેના વાસડા વાળે, મેઘરાજા જેના પોનેડા ભરે, એના દીવા પોણીમાં પડે, વિહતો મારી જેને મળે. વારાઠોડ.
એ ભાઈ હારું બનશે નાતના મોનવીઓ, ગોમે ગોમના ભૂ ભક્તો, મોહરતા ભીખાની માતા દરેકની જય કુસુ ભાઈ.
ભાઈ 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 બાપુ બાપુ.
એટલે યાસ ભાઈએ મારા અખત ઝોપડીના ભગવાન ખૂબ ખમા કે છે.
વાહ દિલીપ બુઆજી.
બીજું આ મઢમો બેઠે દેવ ખમા કે છે. નલપેશ મુ દારૂડિયા મલકની માતા છું, હું મહણિયા મલકની પ્રકાશ ભુવા માતા છું ભાઈ.
રમવા આવો રે દેવી, રમવા આવો, રમવા આવો રે દેવી, રમવા આવો. મહાણા મલકની.
રમવા રે આવો.
સભાવાળું જો દરેક જય થાહા, તમારું ઊંચા બેઠાનું પ્રમાણ મારો ભગવાન રાખશે.
મુકેશ, આ તમારી સેવા.
જે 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 વસ્તી ભાવ કરીને મોઢું નમી છે, સુરેશ પ્રકાશ ભુવા, વિષ્ણુ ભુવા, હું દરેકની માતા વેળાએ ખૂબ ખમા કહી છું.
મળી.
અન અલ્પેશ, સુરેશ, કોઈ દાડો તમારા કંઠે કવા ને આવે, ને આવે, ને આવે, હું હરતે ભીખાની માતા કહી રહી છું. નકા આજ તો ફોજે જન્મ એટલે હવારમાં કલાકાર. શું કહું છું? પણ જે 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 જેના કર્મનું છે એ ભાગલે આવી જાય, હું હરતા ભીખાની માતા કહી રહી છું. સભાવાળો, સભાવાળો, એટલે જે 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 વસ્તી આ મોઢવા નમી છે દરેકને મારા માતાના ભગવાન પેટ ભરી ભરી નાસી હાલી રહ્યા છે.
વારાસિંહ બુવાજી.
અન મોના મોટું બાળ ગોપાલ મારી ભાઈ કુવાસી મોઢવા નમી છે, દરેકને મારા માતાના ભગવાન ખમા કે છે. પણ કરધણીઓ જાજુ કહેતી નહીં. સભાવાળો, બરોબર વેળાએ હું કુવાસીના વર્તાની માતા છું, બરોબર હું ગાયનો ગોવાળ માતા છું. તો કરધણીઓ આ મોઢો હાવ હોનાનો, આ ચંદણી હાવ હોનાની, હું હરતા ભીખાની માતા કહી રહી છું. પણ સભાવાળું કરધણીઓ જીવી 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 ભાઈ કુવાસી મોઢવા હસ્તી આવી છે, એવી હસ્તી મિલજો. શું કહું છું? કોઈ દાડો તમારી તિજોરી કાટ ને આવે, ને આવે, ને આવે, હું હરતા ભીખાની માતા કહી રહી છું.
એ આયા આયા વૈશાખના દાડા પાવળિયા સેલ ડુંબર વાજો. એ મને વાલો છે, એ મને વાલો છે, મને વાલો વિહત તારો નેહડો પાવળિયા સેલ ડુંબર વાજો.
આમ બીજી મારી ગોદરે બેઠેલી ગાયો હમો લમણો કરજો, કોઈ દાડો ભેટીએ કવા ને ભળો, ને ભળો, ને ભળો, હું હરતા ભીખાની માતા પૂછું. પણ ભુવો ભક્તો જે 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 ભાવ કરીને આ મોઢું આવ્યું છે. શું કહું છું? તમે તો આજનો દાડો મારા દેવ હારું ઉજાગરા કરશો, પણ આ દેરું કરધણીઓ 365 દાડા તમારા માટે ઉજાગરા કરશે, હું હરતા ભીખાની માતા પૂછું.
બડી બડી. જાઉં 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 વાળા પાવડિયા તારું ડમર વાગે. હા.